ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માર્ચ બે હજાર પચીસ એસએસસી પરીક્ષાની આજે શુભ શરૂઆત થઈ, જેમાં બીપી અગ્રવાલ હાઈસ્કૂલ લીંબડી ખાતે શ્રી અશોક એસ શર્મા તથા સીબી શાહ મિડલ સ્કૂલ લીંબડી ખાતે એસએસસી અને એચએસસીની પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓએ હર્ષોલ્લાસથી આવ્યા. સ્થળ સંચાલક શ્રી જગદીશભાઈ બાકલિયા તથા સ્ટાફ મિત્રો દ્વારા પરીક્ષાર્થીઓનું કુમકુમ તિલક કરી, હાથમાં ગુલાબના ફૂલ આપી, ચોકલેટથી મોં મીઠું કરાવી પરીક્ષાઓ સારી જાય તે હેતુથી મંગળ પ્રવેશ કરાવ્યો. જેમાં શ્રી બીપી અગ્રવાલ હાઈસ્કૂલમાંથી ધોરણ દસના પરીક્ષાર્થીઓએ ત્રણસો છન્નું તથા શ્રી સીબી શાહ મિડલ સ્કૂલ લીંબડીમાં બસો સત્યાસી વિદ્યાર્થીઓએ શાંત ચિત્તે પરીક્ષા આપી. તેમજ ધોરણ બારની પરીક્ષાના પ્રથમ દિવસે અર્થશાસ્ત્રના પેપરમાં એકસો ચોત્રીસ પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી. તેમજ ધોરણ બાર સાયન્સના ફિઝિક્સના પેપરમાં એકસો ઓગણએંસી પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ધોરણ દસ અને બારની પરીક્ષા યોજાઈ. પોલીસ અને આરોગ્ય વિભાગ ખડેપગે હાજર જોવા મળ્યા. હિતેશ પ્રજાપતિ, ક્રાઇમ પડકાર ન્યૂઝ, દાહોદ.
બોર્ડ માર્ચ બે હજાર પચીસની પરીક્ષા આજે સત્તાવીસના રોજ ગુરુવારે શરૂ થઈ છે અને સંપૂર્ણ વાતાવરણમાં આ પરીક્ષા યોજાય છે. શાંતિપૂર્ણ રીતે યોજાય, ભયમુક્ત રીતે યોજાય તે રીતે આયોજન કરવામાં આવેલ છે.
તમારું શુભ નામ?
ગૌરાંગભાઈ.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ એસએસસી પરીક્ષાની આજે શુભ શરૂઆત થઈ રહી છે, તો દરેક વિદ્યાર્થીઓને શુભકામના. Wish you all the best. બહુ સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાય એવી અમે વ્યવસ્થા કરી છે. બધું બધી રીતે સારી રીતે પરીક્ષા યોજાશે એવી અમે ખાતરી આપીએ છીએ અને બધાને શુભેચ્છા.
તમારું શુભ નામ?
શર્મા અશોક કુમાર સોમપ્રસાદ, આચાર્ય શ્રી બીપી અગ્રવાલ હાઈસ્કૂલ લીંબડી. સ્થળ.
હું શ્રી જેપી બાકલિયા, સીબી શાહ મિડલ સ્કૂલ લીંબડી ખાતે સ્થળ સંચાલક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ સવારે ધોરણ દસ એસએસસી માર્ચ બે હજાર પચીસ બોર્ડની પરીક્ષામાં સવારે અમે બાળકોને કુમકુમ તિલક કરી, ગુલાબના ફૂલ આપી અને મોં મીઠું કરાવી એમને શાંત ચિત્તે પરીક્ષા આપી શકે તેવી સુંદર આયોજન કરી અને એમને પરીક્ષા આપવા માટે શાળાની અંદર પ્રવેશ આપવામાં આવ્યો. ત્યાર પછી એ લોકોએ ખૂબ શાંતિથી પરીક્ષા આપી. હવે હાલમાં બપોરનું સેશન, એની અંદર માર્ચ બે હજાર પચીસ એચએસસી સાયન્સ પ્રવાહનું પ્રશ્નપત્ર આજરોજ છે, જેની અંદર અમારી શાળામાં એકસો ને એક્યાસી બાળકોના નંબર અહીંયા પડેલ છે. એમનું સારી રીતે પરીક્ષા જાય એના માટેની તમામ વ્યવસ્થાઓ અમે આજરોજ કરી છે. આ બાળકોનું પણ અમે કુમકુમ તિલક, ફૂલ આપી અને મોં ગળ્યું ગળ્યું કરાવી અને એમનું સ્વાગત કરી એમનું આગળનું ભવિષ્ય સારું થાય.